કરો છો?
આ રૂ વિશેષ.
રૂ?
હા.
શું કરવું રૂ વીસીને?
ઓશિકા ભરવા છે. બસ ખોળ્યું હોય એમ ભરી લેવાનું. પછી સીવી લેવાનું. આને હાટું ભરવું છે આનું. અને આ બીજું ભરવું છે. આ રીસાને હાટું ભરવું છે. લે.
આ લ્યો.
રીસાને હાટું ઓશીકું બનાવું છે.
તો દક્ષ માટે?
એ આ પછી બનાવી.
આ દક્ષ માટે?
હા હા.
આ રીસનભાઈ માટે?
આ રીસાને હાટું.
એ તો કોઈનું ઓશીકું દેતો જ નથી એનું.
હા હા.
હવે કેટલુંક બાકી?
હા.
કેટલુંક બાકી?
બસ થઈ ગયું.
ભરાઈ ગયું? આમ કરો તો, બતાવો તો કેવું થયું. સિલાઈ કરવા માંડ્યા?
હા, કાંઈ ન લાગે.
આમ રાખો તો કેવી સિલાઈ કરો છો?
આવી કરું.
તમને દેખાય ચશ્મા વગર?
હા.